બાર બાર યુવકો સાથે સગાઈ કરી લીધી યુવતીએ અને બારે બાર જણને ઠગ્યા, પણ છતાંય કોઈને કાનો કાન સુધી ખબર ના પડી. અને મજાની વાત એ છે કે તે આ યુવતીએ પોતાની શહેરની આસપાસના વિસ્તારમાં જ, એટલે કે આજુબાજુના વિસ્તારોના જ યુવકોને ફસાવ્યા હતા અને તેમની સાથે સગાઈ કરી હતી લગ્નની લાલચ આપીને, અને છતાંય કોઈને ખબર ન પડી. પરંતુ તેની માતાની એક ભૂલના કારણે આખો કૌભાંડનો પર્દાફાશ થઈ ગયો હતો અને માતા, પુત્રી અને ઘરના જે મળેલા સભ્યો હતા તે બધાની પોલીસ ફરિયાદ થઈ અને ધરપકડ થઈ ગઈ છે. જ્યારે છોકરી હજી પણ બચેલી છે. કેમ, કેવી રીતે તે બચેલી છે, આવો વિગતે જાણીએ. વાત એમ છે કે આ યુવતી, સ્વરૂપવાન યુવતી, એની માતા એ હંમેશા શિકાર શોધતી. લગ્ન વિષયકની જાહેરાતો છાપામાં આવે યુવકોની, તેમાં તે લોકોને સંપર્ક કરતા અને તેમાંથી પોતાના લાયક બકરો શોધી કાઢતા અને પછી તેમને નક્કી કરતા, સગાઈ કરવાનું નક્કી કરતા. જ્યારે છોકરાવાળા તેમને ત્યાં પહોંચતા તો તે લોકોને યુવતીનો ફોટો બતાવવામાં આવતો અને તેની વિગતો કહેવામાં આવતી. હકીકતમાં આ યુવતી સ્ટુડન્ટ વિઝા ઉપર કેનેડા ગયેલી છે અને ત્યાં તે પોતાનો અભ્યાસ કરી રહી છે, એટલે તેની કેનેડા જવાની લાલચ આપવામાં આવતી કે યુવતી ભારત આવશે, તે યુવક સાથે લગ્ન કરશે અને કેનેડા લઈ જશે. આમ લોકોને વિદેશ જવાની જે લાહ લાગેલી છે તેનો બરાબરનો ફાયદો આ માતા, પુત્રી અને એના ઘરવાળાઓ લઈ રહ્યા હતા. સામેવાળા યુવક અને એના ઘરના લોકોને તો ડોલરના સપના આવવા લાગતા અને પછી તો તેઓ પટ દઈને રાજી થઈ જતા. અને એ લાગ જોઈ, મોકો જોઈ અને આ યુવતીની માતા, કારણ કે યુવતી તો કેનેડામાં છે ઓલરેડી, પણ એની માતા વચ્ચે મમરો મૂકી દેતી કે ભાઈ જુઓ, મારી દીકરી લાખો રૂપિયા ખર્ચીને કેનેડા ગઈ છે, તમારા દીકરાને લઈ જશે, પરંતુ તમારે અમુક લાખ રૂપિયા આપવા પડશે. આમ તે પચીસ પચીસ લાખ રૂપિયા જેવી માતબર રકમની માગણી કરતા અને સામેવાળા પણ જે વિદેશમાં ડોલરની ચટપટી અને લાલચ હોય તે લોકો ઝટ દઈને હા પણ ભણી દેતા. અને આ લોકોની ખાસિયત એ હતી માતાની કે તે પેપરમાં જે લોકો જાહેરાત આપતા ને ઘણા લોકો લખતા હોય છે કે અમને ફક્ત અમેરિકાની કે કેનેડાની કે ઓસ્ટ્રેલિયાની કન્યા કે યુવક જોઈએ છે. એટલે એ પહેલેથી જ અડધું કામ તો એમનું ત્યાં જ થઈ જતું હતું, કારણ કે સામેવાળા લખતા હોય કે ભાઈ અમને કેનેડાની યુવતી જોઈએ છે લગ્ન માટે, એટલે એવા જ શિકારને તેઓ પકડતા. અને બધા જાણે છે કે કાયદેસર તો અમેરિકા કે કેનેડા જવું કેટલું અઘરું છે, કે સારું ભણેલા હોય, સારી ડિગ્રી હોય એ લોકોને આજકાલ તો માંડ માંડ ચાન્સ મળે છે. ત્યાં તો જે અલ્લે ટપ્પુ હોય એમનો તો ક્યાં ટપ્પો પડવાનો હોય, એટલે એ લોકોને તો તરત જ ખંજવાળ આવવા લાગે કે અરે વાહ, યુવતીની યુવતી મળે છે અને પાછું કેનેડા જવા મળશે, અને કરોડો ખર્ચીને લોકો ડંકી રૂટમાં જીવના જોખમે જવું એની કરતાં લગ્ન કરીને કાયદેસર જ કેમ ના જઈએ, એમ કરીને એ લોકોને તો અમેરિકા અને કેનેડાના સપના આવવા લાગે અને તેઓ તુરત જ પચીસ લાખ જેવી રકમ આપવા માટે તૈયાર થઈ જાય. અને જેવી તેઓ અમુક રકમ આપે એટલે તરત જ ફોન ઉપર એ લોકોની સગાઈ થઈ જાય. સગાઈ થઈ જાય એટલે પછી બીજા પૈસાની પણ માગણી કરવામાં આવે કે તમે આપો એટલે પછી યુવતી આવે, કારણ કે તેને ત્યાં પણ ખર્ચા લાગતા હોય છે. આમ કરીને તે લોકો આવી રીતે પૈસા પડાવતા હતા, પચીસ પચીસ લાખ જેટલી રકમ, અને લોકો આપી પણ દેતા. આમ પછી તેઓ તરત એક બકરો પતે એટલે પછી ટાળમટાળ ચાલુ થઈ જાય અને સામેવાળા પણ સારું પાત્ર મળ્યું છે, વધારે મગજમારી નથી કરવી એમ સમજીને કોઈ ઉતાવળ પણ કરતા નહીં અને ચૂપચાપ રાહ જોતા. ત્યાં સુધીમાં આ માતા બીજો શિકાર શોધતી અને બીજા શિકારને પણ આગળ જણાવ્યું એ રીતે જ યેન કેન પ્રકારે ફસાવી અને પચીસ લાખ રૂપિયા જેટલી રકમ એંઠી લેતા. હવે આમાં તેઓ પકડાયા કેવી રીતે? આમાં માતાજીની એક ફોનની ભૂલના કારણે આ આખા કૌભાંડનો પર્દાફાશ થઈ ગયો. બન્યું એવું કે માતાજીએ આવી રીતે એક સગાઈ કરી નાખી હતી. સગાઈ પાછા આ લોકો ઓનલાઈન ફોન ઉપર કરી નાખતા હતા, વિડીયો કોલ કરે અને એમાં સગાઈ થઈ જતી, બોલો. અને પછી આવી રીતે એક સગાઈ થઈ ગઈ હતી અને એ પછી એમણે બીજો બકરો ફસાવ્યો અને તેને ફોન કરવા માટે કીધું. ફોન કરીને કીધું કે તમારા પૈસા મળી ગયા છે અને હવે સગાઈ કરી લઈએ છીએ અમારી દીકરી સાથે. એવું ખરેખર એમણે ફોન કરવાનો હતો જે નવા બકરાને, એને બદલે થોડાક દિવસો પહેલાં કે થોડાક અઠવાડિયા પહેલાં એક જૂનો બકરો જે ફસાવ્યો હતો, જેની પાસે સગાઈ કરી લીધી હતી ફોન ઉપર અને પૈસા લઈ લીધા હતા, એને જ ભૂલમાં ફોન કરી લીધો કે તમારા પૈસા મળી ગયા છે અને હવે તમે મળો એટલે સગાઈ થઈ જાય અને બાકીની રકમ પણ ત્યારે સગાઈ વખતે તમારે આપવાની રહેશે.
આમ કરીને જેવી વાત કરી એવું સાંભળતા જ પેલો જૂની સગાઈ થયેલો યુવક ચોંકી ઉઠ્યો અને તેને બધી જ વાત સમજાઈ ગઈ. તેણે જઈને તપાસ કરી તો ખરેખર તો બીજી કોઈ નવી સગાઈ થઈ રહી હતી અને આમ હોબાળો મચી ગયો અને તે પોલીસ સ્ટેશને પહોંચ્યો. અને આમ પોલીસે પછી જ્યારે તપાસ કરી ત્યારે આ માતાએ એક નહીં, બે નહીં, પરંતુ ચાર નહીં, પાંચ નહીં, પરંતુ બાર બાર લોકો સાથે આવી રીતે સગાઈ કરી અને યેન કેન પ્રકારે પચીસ પચીસ લાખ રૂપિયા જેટલી માતબર રકમ પડાવતા હતા. આ જે યુવક દ્વારા ભાંડો ફૂટ્યો એણે તો પોતાનું નાનકડું ખેતર હતું તે પચીસ લાખમાં વેચી અને આ માતાને પૈસા ચૂકવ્યા હતા. આ રીતે જ્યારે યુવતીને તો ત્રણ વર્ષ થઈ ગયા કેનેડા, અને ત્રણ વર્ષથી તે આવી રીતે અનેક લોકો પાસેથી ફી ભરવાની છે, ખર્ચા છે, ભાડું ભરવાનું છે, અન્ય ખર્ચા છે, ઇન્ડિયા આવવાનું છે, ઇન્ડિયા પૈસા મોકલવાના છે, તકલીફ છે, એમ કરીને વારંવાર કરીને લાખો રૂપિયા પડાવતી હતી અને મૂરખના સરદારો પૈસા આપી પણ દેતા હતા. આમ લોકો જ્યારે શોર્ટકટ અપનાવતા હોય છે ત્યારે શોર્ટકટનો માર્ગ હંમેશા કાંટાળો અને મંજિલ વગરનો જ હોય છે, જેનું કોઈ ઠેકાણું હોતું નથી અને આખરે એમાં છેતરાવાનો અને ફસાવાનો જ વારો આવે છે. આમ આ યુવકોએ લાખો રૂપિયા ખર્ચીને અમેરિકા કે કેનેડા જોવા તો ના મળ્યું કે ન યુવતીને અસલમાં જોવા મળી, પણ ફક્ત ફોન ઉપર માત્ર સગાઈ કરીને ફોનમાં ચાંદલા ચુલ્લી કરી અને પચીસ લાખની માતબર રકમમાં ઠંડા પાણીએ નાહ્યા. પોલીસ આગળની તપાસ કરી રહી છે. તમારું આ વિશે શું માનવું છે? કોમેન્ટને જરા તસદી આપજો આંગળીને અને કોમેન્ટમાં બે ચાર શબ્દ તમારા પ્રતિભાવો જરૂરથી આપજો. તમે આ ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો? વિડીયો લાઈક કરવાનું ના ભૂલતા, જેથી વધુ લોકો સુધી આવી માહિતી પહોંચે અને છેતરાતા અને ફસાતા અટકે અને સારી રીતે પોતાનો જીવનનો.